તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જીપીએસસી દ્વારા છે તે રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, આમાં રાજ્ય વેરા નિરીક્ષકની સાથે અન્ય વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણની અન્ય ભરતીઓની પણ જાહેરાત છે કરવામાં આવી છે. આ વિડીયોમાં આપણે છે રાજ્ય વેરા નિરીક્ષક વિશે વાત કરવાના છે. તેની કુલ ત્રણસો જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પાડી છે અને લાયકાત ગ્રેજ્યુએશન માગેલું છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ આઠ બે હજાર ચોવીસ રાખેલી છે. તો હવે આપણે મિત્રો આનું ઓફિશિયલ નોટિફિકેશન જોઈએ જે જીપીએસસી દ્વારા છે જાહેર કરવામાં આવ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા છે આનું ઓફિશિયલ જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તે અહીં આપેલું છે. તેમાં તમે છે જોઈ શકો છો કે આમાં ફોર્મ ભરવાની શરૂઆત છે તમને બાર તારીખથી આની શરૂઆત થાય છે. બાર આઠ બે હજાર ચોવીસથી એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે ઓજસ જીપીએસસી ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી ભરી શકશો. તો મિત્રો, બાર આઠથી લઈને એકત્રીસ આઠ સુધીનો સમયગાળો તમને આપવામાં આવ્યો છે અને G P S C dot Gujarat dot G O V આ ઓફિશિયલ જીપીએસસીની વેબસાઇટ છે, ત્યાંથી તમે છે જીપીએસસીની છે મિત્રો તે આ ફોર્મ છે તે ભરી શકશો. હવે આપણે ભરતીની વાત કરીએ તો આપણે અહીં છે રાજ્ય વેરા નિરીક્ષકની અઠ્યાવીસમાં નંબરની છે મિત્રો પોસ્ટ છે. તેમાં મિત્રો છે ટોટલ ત્રણસો જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં લગભગ પ્રાથમિક કસોટી ડિસેમ્બર બે હજાર ચોવીસની આજુબાજુ છે અહીં દર્શાવવામાં આવેલી છે અને છે ડિસેમ્બર ઓગસ્ટ બે હજાર ચોવીસ પચીસ લખેલું છે. અને છે પ્રાથમિક કસોટીનું જે પરિણામ છે તે મે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. અને અહીં એની ગ્રેજ્યુએશન એટલે કે તમે છે સ્નાતક હોય તો તમે છે આમાં ફોર્મ ભરી શકશો. તો અન્ય જગ્યાઓની વાત કરીએ તો અન્ય જગ્યાઓમાં છે વર્ગ એક અને વર્ગ બેની મોટા પ્રમાણમાં જગ્યાઓ છે, જેમાં ઉપર તમે જોઈ શકો છો નાયબ બાગાયત નિયામક વર્ગ એકની છે, સાયન્ટિફિક ઓફિસરની જગ્યા છે, ટેકનિકલ એડવાઇઝરની છે, વીમા તબીબી અધિકારી આયુર્વેદ વર્ગ બેની છે, લેક્ચરરની છે, પછી પેથોલોજીસ્ટની છે, મનોરોગ ચિકિત્સકની છે વગેરે અલગ અલગ છે. વર્ગ એક અને વર્ગ બેની જગ્યાઓ ઉપર આપેલી છે. વર્ગ ત્રણમાં બીજી આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની અઢાર જગ્યા છે. આ ઉપરાંત અધિક મદદનીશ ઇન્જિનિયર યાંત્રિક વર્ગ ત્રણની જગ્યાઓ અગિયાર છે અને સ્ટેશન ઓફિસરની સાત જગ્યાઓ છે. તો આ વર્ગ ત્રણની પણ જગ્યાઓ રહેલી છે. તો આ પ્રમાણે મિત્રો છે અલગ અલગ જગ્યાઓ છે તે રહેલી છે. મોટા સૌથી વધારે જગ્યાઓની વાત કરીએ તો રાજ્ય વેરા નિરીક્ષકની સૌથી વધુ જગ્યા ત્રણસો જગ્યા છે, જ્યારે અન્ય જગ્યાઓ છે તે પણ જોવા મળે છે. વર્ગ એક અને વર્ગ બેની પણ જગ્યાઓ છે અહીં દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત વધારાની સૂચનાઓ છે નીચે તમને આપવામાં આવેલી છે. આ તમારે જો મિત્રો આનું જે સૂચનાઓ વાંચવી હોય અથવા તો આ નોટિફિકેશન ડિટેલમાં જોવું હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે જે કે ગુરુ, તેમાં છે તમને મળી જશે. તો એની લિંક છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે છે આની નોટિફિકેશન જોઈ શકશો. આ ઉપરાંત ખાસ યાદ રાખજો કે આમાં મિત્રો જે છે ફોર્મ ભરવાની જે શરૂઆત છે તે મિત્રો છે બાર આઠથી આની શરૂઆત થાય છે અને એકત્રીસ આઠ સુધી આના ફોર્મ ભરાવાના છે. તો જે પણ ઉમેદવારોને ફોર્મ ભરવાના હોય રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણમાં તે અવશ્ય ભરી દે.